હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું સાંજ માટે ઓછા સમયમાં બની જાય તેવી ઢાબા જેવી કાઠિયાવાડી વઘારેલી ખીચડીની રેસીપી. તો આ ખીચડીને બનાવવામાં એકદમ ઓછો સમય લાગે છે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગે છે. તો ચાલો બનાવીએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
તો સૌથી પહેલાં તો એકદમ ટેસ્ટી ઢાબા જેવી જ વઘારેલી ખીચડી બનાવવા માટે આપણે મિક્સિંગ બાઉલમાં 1 કપ ચોખા ઉમેરીશું. તો અહીંયા મેં ખીચડી બનાવવા માટે કોલમ ચોખાનો ઉપયોગ કર્યો છે. તમે ઘરમાં રહેલા કોઈ પણ ચોખા વાપરી શકો છો. હવે તેમાં 1/4 કપ ફોતરાવાળી મગની દાળ ઉમેરીશું અને સાથે જ 1/4 કપ તુવેરની દાળ ઉમેરીશું. તો અહીંયા મેં 1/4 કપ મગની ફોતરાવાળી દાળ અને 1/4 કપ જેટલી તુવેરની દાળ, એટલે કે બંને દાળ થઈને અડધા કપ જેટલી દાળ લીધી છે. તમે ફક્ત અડધા કપ જેટલી મગની દાળ કે પછી અડધા કપ જેટલી તુવેરની દાળ પણ લઈ શકો છો. હવે તેમાં પાણી ઉમેરીશું અને આપણા દાળ ચોખાને એકદમ સરસ રીતે વોશ કરી લઈશું. તો જ્યાં સુધી આપણું પાણી એકદમ સરસ ક્લીન ના આવી જાય ત્યાં સુધી લગભગ 2થી 3 વાર આપણે દાળ અને ચોખાને ધોઈ લઈશું. તો અહીંયા મેં દાળ અને ચોખા બંનેને સારી રીતે 2થી 3 વાર પાણીથી વોશ કરી લીધું છે. તો હવે તેમાં બીજું પાણી ઉમેરીશું અને આપણા દાળ અને ચોખાને 10 મિનિટ માટે પલાળીશું. તો હવે 10 મિનિટ પછી ગેસ ઉપર એક પ્રેશર કુકર રાખીશું અને તેમાં 4 કપ પાણી ઉમેરીશું. અને હવે તેમાં આપણે જે દાળ અને ચોખાને પલાળીને રાખેલા તે ઉમેરી દઈશું. તો મેં દાળ અને ચોખામાંથી બધું જ એક્સ્ટ્રા પાણી અલગ કરી લીધું છે. અને હવે તેમાં વેજીટેબલ્સ ઉમેરીશું. તો અહીંયા મેં 1 કપ બટેટાના આ રીતે મોટા મોટા ટુકડા કરી લીધા છે, તો તેને પણ એડ કરીશું. સાથે જ તેમાં અડધો કપ લીલા વટાણા ઉમેરીશું. હવે તેમાં 1 ટીસ્પૂન મીઠું ઉમેરીશું, અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું અને હવે બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે મિક્સ કરવું ખૂબ જ જરૂરી છે. તો આ સિવાય તમે 2 ગાજરના મોટા મોટા ટુકડા કરીને એડ કરવા માંગતા હોય તો એ પણ ઉમેરી શકો છો.
અને હવે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરીને મીડિયમ ગેસની ફ્લેમ પર 3થી 4 સીટી કરી લઈશું. તો હવે જ્યાં સુધી આપણી ખીચડી બફાય છે ત્યાં સુધી આપણે લસણની ચટણી બનાવી લઈશું. તો તેના માટે એક ખાયણીમાં 10થી 12 લસણની કળી ઉમેરીશું. ફ્લેવર માટે એક આદુનો ટુકડો ઉમેરીશું. બંને વસ્તુને વાટી લઈશું. તો આ રીતે થોડુંક વટાઈ જાય એટલે તેમાં 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીશું. અડધી ટીસ્પૂન કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું અને બધી જ વસ્તુને એકદમ સરસ રીતે વાટી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો આપણી ડ્રાય લસણની ચટણી બનીને એકદમ તૈયાર છે. તો હવે આપણા પ્રેશર કુકરનું ઢાંકણ ખોલીને ખીચડી ચેક કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવી આપણી ખીચડી બફાઈ ગઈ છે. તો આપણે ખીચડી આ જ રીતની રાખવાની છે. હવે ખીચડીને વઘારવા માટે ગેસ ઉપર આપણે એક જાડા તળિયાવાળી પેન કે કઢાઈ રાખીશું અને તેમાં 3થી 4 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં 1 ટીસ્પૂન રાઈ ઉમેરીશું. રાઈ ફૂટી જાય એટલે તેમાં 1 ટીસ્પૂન જીરું ઉમેરીશું. જીરાનો હલકો કલર ચેન્જ થાય એટલે તેમાં 2 તમાલપત્ર ઉમેરીશું. 2થી 3 સૂકા લાલ મરચાં ઉમેરીશું. 7થી 8 મીઠા લીમડાના પાન ઉમેરીશું. 7થી 8 લીલા મરચાંની સ્લાઇસ ઉમેરીશું. અડધી ટીસ્પૂન હિંગ ઉમેરીશું અને હવે તેમાં ઝીણી સમારેલી એક મોટી ડુંગળી ઉમેરીશું અને બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરીશું. તો મિક્સ થઈ જાય એટલે આપણે ડુંગળીને સાતળીશું. તો આપણી ડુંગળી હલકી ગુલાબી કલર જેવી થાય ત્યાં સુધી તેને સાતળી લઈશું. તો અહીંયા આપણે ડુંગળીને વધારે પડતી બ્રાઉન નથી કરવાની, તેની હલકી કચાશ દૂર થાય એટલે કે લાઇટ ગુલાબી કલર જેવી થાય ત્યાં સુધી તેને સાતળીશું. તો અહીંયા તમે જોઈ શકો છો હવે આપણી ડુંગળી આ રીતે લાઇટ ગુલાબી કલર જેવી થઈ ગઈ છે. તો હવે આપણી જે લસણની પેસ્ટ બનાવીને તૈયાર કરેલી તે ઉમેરી દઈશું અને હવે પેસ્ટને પણ આપણે ડુંગળી સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું.
અને આપણા લસણની હલકી કચાશ દૂર થાય ત્યાં સુધી તેને પણ સાતળી લઈશું. અને હવે આપણી લસણની કચાશ દૂર થઈ જાય એટલે તેમાં ઝીણું સમારેલું એક મોટું ટમેટું ઉમેરીશું અને તેને પણ એકદમ સરસ રીતે મિક્સ કરીશું. મિક્સ થઈ જાય એટલે હવે તેમાં ટામેટાં અને કાંદાના ભાગનું મીઠું ઉમેરીશું. ફરીથી તેને સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે આપણા બધા જ ટામેટાં હલકા સોફ્ટ ના થઈ જાય ત્યાં સુધી તેને સાતળી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણા ટામેટાં હલકા આ રીતના સોફ્ટ થઈ ગયા છે. તો હવે તેમાં બાકીના બીજા મસાલા ઉમેરીશું. અડધી ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું. અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીશું. તો અહીંયા મરચું પાવડર તમે તમારા ઘરમાં જે રીતની તીખાશ ખવાતી હોય એ રીતે ઉમેરી શકો છો. 2 ટીસ્પૂન ધાણા પાવડર ઉમેરીશું. અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું. હવે ફરીથી બધા જ મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. અને હવે આ રીતે બધા જ મસાલા મિક્સ થઈ જાય એટલે તેમાં અડધો કપ પાણી ઉમેરીશું અને ફરીથી તેને મિક્સ કરી લઈશું. અને હવે ગેસની ફ્લેમ લો કરીને તેને 1થી 2 મિનિટ માટે થવા દઈશું. તો હવે આ રીતે આપણા મસાલામાંથી તેલ સેપરેટ થવા લાગે એટલે તેમાં આપણી ખીચડી ઉમેરી દઈશું. અને હવે આપણી ખીચડીને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે આ ખીચડીને ઢીલી જ રાખવાની છે. તો હવે આ રીતે મિક્સ થઈ જાય એટલે ફરીથી તેમાં 1/4 કપ જેટલું પાણી ઉમેરી દઈશું. અને હવે તેને ફરીથી મિક્સ કરીને 1થી 2 મિનિટ માટે કૂક થવા દઈશું. તો હવે 1થી 2 મિનિટ જેવું થઈ જાય એટલે હવે ફરીથી ઉપરથી ઝીણા સમારેલા ધાણા ઉમેરી દઈશું. અને હવે ફરીથી તેને એકદમ હળવા હાથેથી મિક્સ કરી લઈશું.
તો ખીચડીને બાફતી વખતે તમારે ખીચડી ઢીલી જ રાખવાની છે. જ્યારે ખીચડી ઠંડી થશે ત્યારે દાળના લીધે તે થોડીક થીક થશે. તો આપણી અહીંયા ખીચડી બનીને એકદમ તૈયાર છે. તો હવે ગેસની આંચ બંધ કરી દઈશું.
તો તમે પણ એકવાર આ રીતે kathiyawadi વઘારેલી ખીચડીની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને આજની મારી રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you for watching.